ભાજપે જબરો આંચકો આપ્યો. બેની લડાઈમાં વલસાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ બન્યા. વલસાડ નગરપાલિકા પ્રમુખ પદે બક્ષીપંચ મહિલા સીટ પર આગામી અઢી વર્ષ માટે માલતીબેન મુકેશ કુમાર ટંડેલ ચૂંટાયા, જ્યારે ઉપપ્રમુખ પદે આશુતોષ મિશ્રાને જવાબદારી સોંપાઈ. તમને જણાવી દઈએ કે વોર્ડ નંબર દસમાંથી માલતીબેન બીજેપી પક્ષમાંથી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે આશુતોષ મિશ્રા ત્રણ નંબરમાંથી બીજેપી પક્ષમાંથી ચૂંટાઈ આવ્યા હતા. વલસાડ પાલિકા સભાખંડમાં પ્રોબેશનલ પ્રાંત અધિકારી કરમજીત કૌર અને ચીફ ઓફિસર કોમલબેન ધીનિયા અને સાંસદ ધવલ પટેલ હાજર રહ્યા હતા. પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે નગરપાલિકાના કારોબારી ચેરમેન પદે આશિષ દેસાઈ, જ્યારે શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ, જ્યારે દંડક પદે રીટાબેન કલ્પેશભાઈ નાયકાની નિમણૂક કરવામાં આવી છે.
મહાનગરપાલિકાનો, જેમ તમે જાણો છો કે પૂરા ગુજરાતભરમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, ત્યારે કાલે અમારી પાર્લામેન્ટરી બોર્ડનું મીટિંગ હતી ને આજે પૂરા ગુજરાતભરમાં નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓફિશિયલી થઈ છે. ત્યારે આપણા વલસાડ નગરપાલિકા માટે પણ એક સુખદ આજે પ્રસંગ છે કે વલસાડ નગરપાલિકા જે આપણે કેટેગરી એ નગરપાલિકા પૂરા વ- પૂરા ગુજરાતમાં ગણાય છે અને એકસો સિત્તેર વર્ષના ઇતિહાસમાં પહેલી વાર કોઈ પણ પાર્ટી આટલી સીટ જીતે છે. ચુમ્માલીસ માંથી એકતાલીસ ભારતીય જનતા પાર્ટી જીતી છે. લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એને સાર્થક કરવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી પાર્ટીમાં અમારા બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સાથે ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકર સાહેબ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમે નક્કી કર્યું છે કે અમારા માલતીબેન ટંડેલ અમારા વલસાડ નગરપાલિકાના પ્રમુખ હશે અને એની સાથે જ અમારા મિશ્રાજી, આશુતોષ મિશ્રાજી આપણા વલસાડ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવશે. તો બંનેનું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. સાથે જ અમારા કારોબારી ચેરમેન તરીકે આશીષભાઈ દેસ- દેસાઈ, સાથે જ અમારા શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને દંડક તરીકે રીટાબેન નાયકાની પણ ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એકદમ સશક્ત ટીમ ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે અને વલસાડને આવનારા પાંચ વર્ષ નગરપાલિકા એક મોટો ફેરફાર જોવા મળશે ને આપણું વલસાડ હજુ સમૃદ્ધ અને વિકાસ બનશે, એની મને સો ટકા ખાતરી છે. કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશે? જી, ખાસ કરીને જે આપણી સેનિટેશન, ડ્રેનેજને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા રસ્તાઓ સારા બને એના માટે પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા જ વલસાડની અંદર નગરપાલિકામાં ગાર્ડન પણ સારા બને, આપણા બીજા ટુરિસ્ટ સ્પોટ પણ અહીંયા આપણા હાલર પાસે લેકનો પણ થાય, એ પૂરું આપણા નગરપાલિકાના પ્રમુખનું વિઝન છે, અમારા પૂરી ટીમનું વિઝન છે. એ પૂરું અમે સાર્થક બનીને સાંસદ તરીકે અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, ધારાસભ્યો હોય કે અમારી ભારતીય પૂરી ટીમ એમને મદદ કરશે આના માટે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.